જે સંખ્યા રેખાની મદદથી કેટલીક સંખ્યાઓ વિશે જાણીએ છીએ, બરાબર? મેં તમને પહેલી જ વસ્તુ કહી, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા. તમે છઠ્ઠા ધોરણમાં છો તો છઠ્ઠા ધોરણમાં પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા વિશે છે. પહેલું આપણે સમજીએ. પહેલાં આ જે સંખ્યા રેખા દોરી છે એમાં આપણે આપણા છઠ્ઠા ધોરણમાં આ તીરની જરૂર હોતી નથી કે આ તીર શું બતાવે છે. તીર એ અનંતની નિશાની બતાવે છે, જે અનંત અસંખ્ય, આ બાજુ અસંખ્ય છે નથી. ચલો, પહેલાં પ્રાકૃતિક સંખ્યા માટે કહું છું. પ્રાકૃતિક સંખ્યા માટે આપણી શરૂઆત થાય છે એકથી શરૂઆત થાય છે પ્રાકૃતિક સંખ્યામાં. પ્રાકૃતિક સંખ્યામાં એક, એકથી નાનું કોઈ નહીં, બરાબર? પ્રાકૃતિક સંખ્યાથી ડાબી બાજુ કંઈ નહીં, જમણી બાજુ જઈએ તો વધતું જાય, વધતું જાય, વધતું જાય, વધતું જાય, વધતું જાય, વધતું જાય. તમને એવું લાગશે કે અહીંયા 12 સુધી દોર્યું છે આપણે, 12 સુધી, પણ આપણે આપણો કોરિડોર પતી ગયું છે એટલે આગળ આપણે દોરી શકતા નથી. એટલા માટે આપણે શું બનાવી છે? તીરની નિશાની. તીરની નિશાની શું બતાવે છે? હા, અસંખ્ય, અનંત બતાવે છે. એટલે આ બાજુ એનું અંત નથી આવતું. એટલે પ્રાકૃતિક સંખ્યામાં નાનામાં નાની સંખ્યા કઈ? એક. અને મોટામાં મોટી? મોટામાં મોટી ના બને, એ અસંખ્ય છે, બરાબર? હવે આ જ પ્રાકૃતિક સંખ્યામાં, કુદરતી સંખ્યામાં જ્યારે આપણે શૂન્યને ઉમેરીએ છીએ, શું ઉમેરીએ છીએ? શૂન્ય. ત્યારે અહીંયાથી શરૂઆત થાય છે. તો પૂર્ણ એ સંખ્યાઓને શું બને છે? પ્રાકૃતિક સંખ્યામાં જ્યારે શૂન્ય ઉમેરાય, પ્રાકૃતિક આ ગણ હતો પ્રાકૃતિક સંખ્યાનો. પ્રાકૃતિક સંખ્યામાં જ્યારે આપણે શૂન્ય ઉમેરીએ છીએ, શું ઉમેરીએ છીએ? શૂન્ય ઉમેરીએ છીએ, ત્યારે જે આખો આ ગણ બને છે એને આપણે કહીશું પૂર્ણ સંખ્યા. શું કહીશું? પૂર્ણ સંખ્યા. હવે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી, જીરોથી થાય છે. એટલે જીરોથી નાનું કોઈ નથી પૂર્ણ સંખ્યા માટે. તો નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ? જીરો. અને મોટામાં મોટી અસંખ્ય, એ ત્યાં મળતી નથી, બરાબર? હવે આ સંખ્યા રેખાની મદદથી સરવાળો અને બાદબાકી વિશે મેં તમને સમજણ આપી કે સમજો કે મારે 2 વત્તા 5 કરવું છે. શું કરવું છે? 2 વત્તા 5. તો કોણ કરશે 2 વત્તા 5? ચલ આવી જા, તું આવી જા, તું આવી જા. ચલો, 2 વત્તા 5 કરવા માટે કોના પર ઊભા રહીશું? પેલી બાજુ ઊભો રહે. 2 વત્તા 5 માટે ક્યાં ઊભા રહીશું? 2. હવે શું કરવાનું છે? વત્તા. વત્તા એટલે જમણી બાજુ કે ડાબી બાજુ? જમણી બાજુ. કેટલા એકમ? 5 એકમ. તો 5 કૂદકા મારવાના. ચલો, 1, 2, 3, 4, 5. કઈ જગ્યાએ આવ્યો? 7 પર. ક્યાં હતો?
બે પર હતો, બે. જે પહેલી સંખ્યા હોય બે, એ આપણે ત્યાં જઈને ઊભા રહેવાનું. પછી વચ્ચેની નિશાની છે વત્તા અથવા ઓછા, એ આપણને નિશાની શાની આપે છે કે તમારે જમણી બાજુ જવું છે કે ડાબી બાજુ જવું છે. ચલો, વત્તા હોય તો કયા બાજુ જવાનું? એટલે કે ઉમેરવા માટે, સરવાળો કરવા માટે કયા બાજુ જવાનું? અને બાદ કરવા માટે ડાબી બાજુ. ચલો, દાખલા તરીકે આપણે 7 પર છે. હવે ચલો બાદ કરાવો, તારે કેટલા બાદ કરાવવા છે? 3. કેટલા બાદ કરાવવા? ચલો, તારે કેટલા બાદ કરાવવા છે? હે, ચલો 3 બાદ કરો. તો 3 બાદ કરવા માટે કયા બાજુ જવું પડશે? જમણી બાજુ, ડાબી બાજુ? ચલો ડાબી બાજુ જાઓ. 3 એકમ ને શામાંથી સા બાદ કર્યા? 7માંથી 3 બાદ કર્યા તો કેટલા રહ્યા? 4. બરાબર. હવે આ સરવાળા બાદબાકીના નિયમો તમે સમજી લો કે જ્યારે આપણને આ રીતે આપ્યું હોય ત્યારે જે પહેલી સંખ્યા હોય એ જગ્યાએ જઈને આપણે ઊભા રહેવાનું. તમારે નોટમાં લખતા હોવ ત્યારે એ જગ્યાએ તમારે ઊભું કરવાનું. વત્તા કયું હોય તો જમણી બાજુ એટલા એકમ, ઓછા કયું હોય તો ડાબી બાજુ એટલા એકમ. કૂદકો મારવાનું, એક એક કરીને ગણીને ખસવાનું. બરાબર છે. ગુણાકારની વાત કરીએ, દાખલા તરીકે ગુણાકારમાં હું વાત કરું, કઈ ચોક છે કે દાખલા તરીકે 2 છે. શું છે? 2 છે. શું છે? ચલો 2 નહીં, આપણે સમજો કે 2 છે ગુણ્યા 3 છે, 2 છે 3. તો અહીંયા ગુણાકારમાં આપણે 2 પર જઈને ઊભા રહેવાનું નથી. ગુણાકાર માટે હંમેશા 0 પર ઊભા રહીશું, કૂદકા મોટા મારીશું. અહીંયા આપણને બે બે ના કૂદકા, કેટલા? બે બે ના કૂદકા, એવા કેટલા મારવાના? 3 મારવાના. તો હું બે બે ના 3 કૂદકા મારીશ. તો જુઓ, આ બે બે ની છલાંગ હશે, તો આ કેટલા કૂદકા મારવાના છે? બે બે ના કૂદકા 3 મારવાના છે. તો ચલો, પહેલો આ એક કૂદકો 2 નો થયો, પછી બીજો કૂદકો 2 નો થયો અને ત્રીજો કૂદકો 2 નો થયો. એટલે બે બે ના 3 કૂદકા મારતા, એટલે 2 તરી શું આવ્યો? 6. એટલે ગુણાકારમાં આપણે સૌ પ્રથમ ક્યાં ઊભા રહીશું? 0 પર ઊભા રહીશું. જેટલાના ગ્રુપના આપણે જેટલા કૂદકા મારવાના છે એ રીતે આપણે સંખ્યારેખા પર દર્શાવીશું. આ તમારે સંખ્યારેખા પર છઠ્ઠા ધોરણમાં આટલું આવે છે. સાતમા ધોરણમાં તમે જશો આગળ તો શૂન્યથી પણ આગળની સંખ્યાઓ, એટલે શૂન્યથી નાની સંખ્યાઓ પણ હશે, જે મેં તમને ઉધાર કે ઋણ સંખ્યાઓ કહેવાય. શું કહેવાય? ઋણ સંખ્યાઓ કહેવાય. એ તમે આગળ જોશો. બોલો, આમાં કંઈ પૂછવું છે તમારે? ચલો એક આપણે જોઈ લઈએ. તું આવી જા.
9 ઓછા 4. ચલો, શું કરશો? ક્યાં જઈને ઊભા રહેશો પહેલા? વેરી ગુડ, 9, બરાબર. 9 ઓછા 4. હા, 1, 2, 3, 4. જવાબ કહો. 5. Very good. 9 ઓછા 4 બરાબર 5. તો તમને ખ્યાલ આવી ગયો, બરાબર છે? ઓકે, ડન. ચલો, સરસ, વેરી ગુડ.